જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5 જુલાઈને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1100 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
51 મંગળા
હાલો જયેશભાઈ, એક ધરું આવે.
5000 આવે ખેડૂત લાલ દાણો થયો છે. 5000 પાકા. 2000 2000 બધા 3 30 50 51 2000 30 51 30.
હવે ગિરીશભાઈ, આ કોને બાપા સારું છે.
51 30 31 32 34 8 8 40 42 47 48 50.
5150 રૂપિયા મીડિયમ માલ.
13 14 40 42 48 50 ઘડીક રહ્યો. હલો, બોલી જાઓ. 50 51 52 51 52 56 58 60 62 60 70 72 77 78 80 53 80 કૃપાલ. હલો, આગળ વધો. કરિયાણું કરિયાણું.
તો કાંઈ નહીં.
5380 રૂપિયા સુપર માલ, સુપર કટિંગ માલ.
કોને લેવાનું છે? લેવું હોય તો
હાલો, 53 લીધું છે. તો આગો રે. 53 52 કાકા 52 થયા. 2000 32 34 40 52 57 60 52 60 61 62 60 72 77 80 52 80માં ગમે છે.
બેટા. હા, જો તો.
81 2000 60 90 90.
હાલો, કરો છે આમ.
વાંધો વાળા ઈ ગયો.
5290 રૂપિયા મુસળીવાળો માલ, મીડિયમ સુપર માલ.
હમણાં એ માથાકૂટ કરવાનું કામ છે. 51 5100 2000 32 34 40 52 55 60 70 85 95 52 2000 8 12 10 52 10.
કેટલા ને?
મોન્ટુભાઈ, એક ધરું આવે.
10 12 15 18 20 18 છે 19 20 22 20 20 ઉપર છે કોઈ 20 21 22 50 50 57 70.
આપો.
91.
ના ના, એક.
5291 રૂપિયા મીડિયમ સુપર માલ.
પાકા 52 2000 32 40 42 47 58 53, 53માં કોઈ 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 26, 30, 32, 30, 53 ને 31, 32, 32. ગોપાલ, એક નંબર. હાલો, આ કોનું છે?
5332 રૂપિયા સુપરમાલ અમુક દાખલા સાથે.
53, 53, થઈ ગયો 52, પાકા 52, 52માં 2000 32 40 52, 70, 70, 52, 70.
5270 રૂપિયા મીડિયમ સુપરમાલ, મુસળીવાળો માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
52, 52, 1, 52, 1, 52, 1 તારે. અરે ભાઈ, 52 1 થયો તારે મંગળા. એ 52 1 થયો મંગળા આના 5201 રૂપિયો.
5201 રૂપિયો મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4800 રૂપિયાથી લઈને 5380 રૂપિયા સુધી રહેલું છે.